દેવળિયા દેવભૂમિ એવું મેં વાંચ્યું અને ખરેખર દેવભૂમિ એવું વાવે હોતે આવી ગયું છે અને ભગવાન ભોળાનાથનું સાનિધ્ય છે. એટલે ઘણીવાર જ્યારે ધર્મ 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 અંગે વાતો થાય, પણ ધર્મ છે શું? અમારા સાધુ ટૂંકમાં કહેતા, દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન. દયા છે ને એ ધર્મનું મૂલ્ય છે અને પાપ છે એ મૂળનું અભિમાન. પાપ મૂળ અભિમાન. તુલસી દયા ન સાંડીએ કે જબ લગ ઘટ મેં પ્રાણ. જ્યાં સુધી પ્રાણ હોય ત્યાં સુધી ખરેખર દયા. એક ભક્ત કવિ સત્તાર સાહેબ લખ્યું કે દયા જિસ દિલ મેં ન હોવે તો ઇસ દિલ લેકે ક્યા કરના, ન હો પંડિત ન હો કાજી તો ફિર સંગ રેકે ક્યા કરના. જેના દિલમાં દયા ન હોય એની સાથે બેસવું એ પણ જરૂર નથી. તો આપણે ઘણે તમે હંધાય ભણવા ગયા હશો, હું જાતો તો પહેલાં ગુજરાતીમાં જે કવિતાઓ આવતી હતી એ આપણા સંસ્કાર હતી. સખી આજની ઘડી તે રળિયામણી મારો વાલો આવ્યા નહીં વધામણી, આવી હતી કવિતાઓ આવતી નરસિંહ મહેતાની, મીરાબાઈની. હવે હમણાં મેં ગુજરાતી જોઈને તો એમાં કવિતાઓ હિન્દી ફેરવી નાખી. કાળવી કૂતરીને આવ્યા ગલુડિયા, ચાર કાળા ને ચાર કાબરા. આ દેશની હું આ સંસ્કૃતિ છે, ચાર કાળા ને ચાર કાબરા ગલુડિયા આવ્યા ને. અત્યારે તમે જો આલસેશન કૂતરાને રાખવામાં વાંધો નથી, એને નવરાવશે, એને સારું શેમ્પૂથી લઈ આવશે, સારા શેમ્પૂથી નવરાવશે, એની સેવા કરશે. એના બાપને પેરેલિસિસ આવ્યું હોય છે તો એને પેશાબ કરવા નથી લઈ જતા. આ આટલી હદે આપણે પહોંચ્યા છે. પોતાનો બાપ પેરેલિસિસમાં તો એનું બાવડું પકડે નહીં અને ઓલા કૂતરાની સેવા કર્યા કરતો હોય તો ખરેખર આપણે ક્યાં હતા અને ક્યાં પહોંચ્યા છે. ચાર વસ્તુ છે ને ભણવામાં નથી આવતી. તો જો તમારી ઉપર ભગવાનની કૃપા થાય તો આવે. પ્રિય બોલવું, સજ્જનતા, દાતારી અને સુરપંથ એ તો અભ્યાસે ન મિલે.